આવી અક્ષરધામ તે અવનિમા જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. કૃષિ કરે જેમ કૃષિ જન જે, વિવિધ ભાતના વાવે વડે અન્ન જે, જાણે અન્ન વડે થાશે બહુ ધન જે. એમ મન સુબો કરે નિત્ય મન જે, કરે મન સુબો મનમાં જાણે ભરી શકણ કોઠાર. પણ તે તો હરિને હાથ છે, નથી જાણતો તે નિર્ધાર. અવનીથી અન્નને ઉગાડવું, વળી મોટા કરવા મોલ, તે તો કરી ન શકે કરસી, તપાસી કરવો તોલ. જે જન અન્ન વાવે જેવું તેવું થાય છે તદરૂપ. તેહ કર્તવ્ય ભગવાનનું એમ સમજવું સુખરૂપ. નિર્વિઘ્ન નિપજાવવું તેહ જાણો છે હરિને હાથ. ખેડુ જુએ જો ખોડીને તો નવ વિસારે નાથ. કિંચિત કર્તવ્ય કૃષિ તણું ઘણું કર્તવ્ય ઘન શ્યામનું. એમ જીવનું કર્તવ્ય જોતા કેવા માત્ર છે કામનું.
જો કોઈ નરથી નીપજે તો કષ્ટ રાખે કહો કોણ? માનો નર નિર્બળ છે, જોય લેવું એ જાણ. માટે શ્રી હરિના શરણ વિના કારજ કોઈ ન થાય. નિષ્કુલાનંદ એ મનરને માની લેવું મન માય. નિષ્કુલાનંદ એ મનરને માની લેવું મન માય. આપણું કર્તવ્ય એવું છે, મહેનત કરવા પૂરતું, પણ દેવું ના દેવું એ ભગવાનની ઈચ્છાની વાત છે. આ સિઝનમાં જ્યારે આંબામાં મોર આવ્યા ને, એ ખેડૂત બિચારા એવું કહેતા હતા કે જો આટલું બધું આમરણ રહે ને તો એ કે આંબા ભાંગી જાય, પણ કાંઈ ના રહ્યું. ભાવે ઊંચા છે અને કાંઈ કેરી જ ના રહી આંબામાં. એટલે દેવું ના દેવું એ તો ભગવાનની ઈચ્છાની વાત છે, ગમે ત્યાં. અને ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે, ના દેવું હોય ને તો કાંઈ નહીં, ઉંદરિયું વર આવે તો શું કાઢી લ્યો તમે. અને દેવું હોય ને એને તો તમે કાંઈ ના કરો ને તોય ઢગલા ને ઢગલા થઈ જાય. પણ આ જીવ છે ને મનસુબા બહુ કરી રાખે, થાય તોય ભલે ના થાય તોય, પણ મનસુબા તો મિનારા જેવડા મોટા મોટા ઘડે.
આપણા હાથની કાંઈ વાત નથી. આમ બેઠા હોય ને તો એટેક આવી જાય, પછી કે હજી હમણાં અમે તો સા પીતા હતા, પણ એ સા જ પીતા હતા તમે. એ ભગવાનના હાથની વાત છે, આપણા હાથની વાત નથી. અને આપણે બધું એમ જ હોય, મોટા મોટા મિનારા કરી રાખવા, સંકલ્પ કરી રાખવા, પણ એ સંકલ્પ ભગવાનની ઈચ્છા હોય ને તો તમારા પૂરા થાય, નકર પૂરા ન થાય. આપણે વાવીએ ખેતરમાં એવું માનીને વાવતા હોય કે વીઘે 1.5 ખાંડી માંડવી કરવી, હવા ખાંડી કરવી, પણ એને દેવાની ઈચ્છા હોય ને તો થાય, નકર ના થાય. ઘઉંમાં જુઓ, ગમે એટલી દવા છાંટો, ગમે એટલું તમે કરો, પણ એ એના હાથની વાત છે બધી. આમાં સ્વામીએ લખ્યું ને એ ખરેખર વાસ્તવિક લખ્યું છે બધું. હે, ખેડૂ હોય ને ખેડૂ, એ ધનમાંથી ધાન કરે ને ધાનમાંથી ધન કરે. ગમે એવું કિંમતી બિયારણ હોય પણ એને જમીનમાં નાખો તો જ એનું વળતર મળે. પછી એમ થાય કે આટલું મોટું મોંઘું બિયારણ લીધું અને આને થોડુંક જમીનમાં નાખી દેવાય તો શું થાય? કાંઈ ના થાય, ખાવ તો ઓછું થાય. અને આમાં તમે નાખો તો વધારે થાય. જમીનમાં નાખો તો કેટલા ગણું આપે તમને. 1 મણ વાવ્યું હોય ને 15 મણ 20 મણ થાય. ગુણાતીતાનંદ સ્વામીએ હાવ દેશી દ્રષ્ટાંત લખ્યું. સ્વામી કે કોહ જોડી અને તમે વાડી કરો, પછી પિત્ત થાય ને, કોહમાં કેટલું પિત્ત થાય? 2 વીઘા થાય. પેલા કરતા જૂના માણા ખબર છે, 2 વીઘા માન પિત્ત થાય, ઘઉં કરે કે જે કરે. પણ એનું એ પિત્ત ગુણાતીતાનંદ સ્વામી કે જ્યારે વરસાદ ભગવાન કરે અને આખી ધરતી પલારી દે ત્યાં કેટલું થાય? આ ભગવાનની કૃપા. હે?
સ્વામીએ લખ્યું કે પૈંડ કામે પેટ ભરાય અને ધૈન કામે ઢગલા થાય. તમે ગમે એટલી મહેનત કરતા હો અને છતાંય તમને એમાંથી જો કાંઈ ના મળતું હોય ને તો સમજી લેવાનું કે આપણા પ્રારબ્ધમાં નથી. પ્રારબ્ધમાં હોય ને તો ઓછી મહેનતે જાજુ મળે. અને ખેડૂ છે ને, ખેડૂ એને બિચારાને દેહ કરીને જ મહેનત કરવાની છે, અને વેપારીને છે ને બુદ્ધિથી જ કરવાનું છે. એને પરસેવોય નથી પાડવાનો, નાયથી વાં સુધી હાલવાનું નથી. પણ એ ખબર કોને પડે? મોટા સદગુરુઓને ખબર પડે. જુનાગઢ ગુણાતીતાનંદ સ્વામી હતા ને, તે ભગા શેઠના દીકરા જુનાગઢ આવ્યા. સ્વામી હમણાં જુનાગઢ છે તો આપણે લાભ લઈએ ને કથા વાર્તા કરીએ. એટલે સ્વામી તો હોપો જ ના પડવા દે, કથા વાર્તા ચાલુ જ હોય. તે એમાં બપોરે ઠાકોર જમાડ્યા, બપોરની કથા થઈ ગઈ, પછી સભા પૂર્ણ થઈ ને સૌ સૌને કામે સૌ વયા ગયા. બપોર વચારે હોય ને એટલે કે ઘડીક આરામ થઈ જાય. શિવલાલ શેઠ બજારમાં ગયા. બજારમાં ગયા અને એક ઠેકાણેથી હોનું લઈને બીજે ઠેકાણે દઈ દીધું. તૈન તૈન ન્યા ન્યા ભાવ વધી ગયો તેથી 150 રૂપિયા. 150 રૂપિયા કેવડા તેથી 25 પૈસાની એ કિંમત થતી હતી. અને એ અરસામાં 150 રૂપિયા વૈધાથી એક ઠેકાણે સ્વામી કે લઈને બીજે ઠેકાણે દીધું. અને બપોર પછી પાછા આવી ગયા કથામાં. ગુણાતીતાનંદ સ્વામીને એને વાત કરી કે સ્વામી કાલે મારી રસોઈ કે. સ્વામી કે રસોઈ છે ને કે? તો કે સ્વામી તમે બપોર વચારે આરામમાં હતા તે મને એમ થયું કે જરાક બજારમાં જઈ આવું કે. બજારમાં ગયા એમાં સ્વામીને કે એક ઠેકાણેથી હોનું લઈને બીજે ઠેકાણે વેચ્યું તે 150 રૂપિયા વૈધા, એની કાલે ઠાકોરજીને સંતોને રસોઈ કે. આટલું સ્વામીને કીધું છતાંય સ્વામીએ એનું જે બુદ્ધિનો દોડ હતો ને એ સ્વામીએ ભાંગી નાખ્યો. શું કીધું સ્વામી? સ્વામી કે હોનું લેવાનો વિચાર થયો એ કે, ઢૂસા લેવાનો વિચાર થાય કે હાલો આપણે ઢૂસાનો વેપાર કરીએ. અને સ્વામી કે મોતિયા લઈ આવ્યો. મોતિયા તો કૂતરાનું નામે હોય ગુણાતીતાનંદ સ્વામી, એમાં હું મોટી વાત કરી.
આ તો કહેવાનું એ છે કે નિષ્કુળાનંદ સ્વામી ખેડૂને માટે કેટલું કીધું અહીંયા. સ્વામી કે એટલી બધી મહેનત કરે, એટલી બધી મહેનત કરે, પણ મહેનત કરતાં કરતાં એને કાંઈ ન મળે. અને ઓયલાને કાંઈ મહેનત નથી કરવી અને બુદ્ધિથી મળી જાય છે. પણ કહેવાનું એ છે કે તોય મોટા સદગુરુઓ છે એ એનો માભો તોડી નાખે છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ એટલું કીધું ને ત્યારે શિવલાલભાઈએ કીધું કે હા સ્વામી, સ્વામીને કાંઈ વાંધો નહોતો, સ્વામીને વાંધો નહોતો, નકર તો સ્વામી જ ના કહે. પણ કહેવાનું એ છે કે ગુણાતીતાનંદ સ્વામીને આટલું બધું કરીને આવ્યા તોય સ્વામીએ એનું જે મનમાં હતું ને કોટો, એ કોટો સ્વામીએ ભાંગી નાખ્યો. અને ગુણાતીતાનંદ સ્વામીએ એને કહી શકે આવડી મોટી સેવા કરતા હોય ને એ, કારણ કે નિર્સ્વાર્થ ભાવે સ્વામીએ એને કીધું હતું, આશાથી નહોતું કીધું. જુનાગઢ જ્યારે આવ્યા ને સમાગમ કરવા, સ્વામી કે આ ખોટ ગઈ ને સમાગમ મૂકીને આ કરવા ગયું. એ સમાગમ કરવા આવ્યા અને એ મૂકીને તમે બજારમાં ગયા, એ ખોટ કેવડી સ્વામી. આપણે તો જ્યાં જઈએ ને ત્યાં આપણે એમ કહીએ કે કંઈક ટિકિટ ભાડું તો કાઢવું જોઈએ ને, કાં હે ભાઈ, ટિકિટ ભાડું વગર નીકળી જવાનું છે આપણું. હે તમે જે કામે આવ્યા છો ને એ કામ જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી બધું નકામું જ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે હોનાના ખોયડા બારીને પણ આ સમાગમ કર્યા જેવો છે. જ્યાં સુધી આપણને રાગ હોય ને ત્યાં સુધી કથા વાર્તા કરતા હોઈએ, સંત સમાગમ કરતા હોય ત્યાં સુધી વાત જીવમાં ના ઉતરે. ગોપાળાનંદ સ્વામી હતા, ગોપાળાનંદ સ્વામી સદાશિવભાઈ આવેલા સ્વામી પાસે સમાગમ કરવા. એટલે ઘડીએ ઘડીએ ગોપાળાનંદ સ્વામીને હવેલીનું યાદ કરે, સમજ્યા? હવેલી બનાવી હતી એને. ગોપાળાનંદ સ્વામી સમજી ગયા કે આને હવેલી જીવમાં ઘરી ગઈ છે, હવે આને જીવમાંથી કાઢી નાખવી છે મારે, કે નકર અક્ષરધામમાં જતા આડી આવશે.
એટલે ગોપાળાનંદ સ્વામી વાતું કરતા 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 નિષેધ કરતા કરતા માંડ્યા સ્વામી કરવા નિષેધ. એટલે ઓલા ભાઈને એમ થયું કે સ્વામી નિષેધ તો કરે છે હવેલીનો કે. પછી થોડાક દી થયા ને ત્યાં ગોપાળાનંદ સ્વામીના વાતુથી એના જીવમાંથી હવેલી અડધી તો વહી ગઈ હતી. પછી કોઈ ભાઈ સમાચાર લઈને આવ્યા સદાશિવભાઈ પાસે ચીઠી લઈને. ગોપાળાનંદ સ્વામીને તો ખબર જ હતી. ગોપાળાનંદ સ્વામીથી એમ બોલાઈ ગયું હતું કે બળી તારી હવેલી કે. એટલે સદાશિવભાઈને એમ થયું કે કદાચ હરગી ગઈ હોય તો હરગી ગઈ હોય કે. અને ચીઠી આવીને તો ગોપાળાનંદ સ્વામી કે શું છે સદાશિવભાઈ? તો કે સ્વામી કે હવેલી બળી ગઈ કે. પછી ગોપાળાનંદ સ્વામીએ કીધું કે કાંઈ તમને એની અસર છે? કે સ્વામી તમે કીધું ને ત્યાં અડધી તો બળી ગઈ, આજે હાવ બળી ગઈ કે. નકર જે વસ્તુ તમને લગ્ની લાગી હોય ને એ વસ્તુ ઘડીકમાંથી જીવમાંથી નીકળે જ નહીં. અને મોટા મોટા સદગુરુઓનું છે ને આ જ કામ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બાપને વાલી બાયડી તે છોકરાને પરણાવે અને સાધુને વાલા ભગવાન તે જીવના હૈયામાં નાખે. આટલી હવેલી એને વાલી હતી, પણ ગોપાળાનંદ સ્વામીની વાતો સાંભળી સાંભળીને જીવમાંથી સ્વામીએ કાઢી નાખી. ભગવાનને સાધુ છે ને, સ્વામીએ તો એમ લખ્યું કે ઝાડ કાતરણની માછલી. એ મોટા સદગુરુઓ છે ને આ પૃથ્વી ઉપર સ્વામિનારાયણ ભેરા આવે ને એ ઝાડ કાતરણી માછલી જેવા છે. એ ઝાડ કાતરણી માછલી સ્વામી કે ઝાડમાં આવે ને કદાચ અંદર આવી જાય ને તો બે કોરે અસ્ત્રાદેવી ધારું હોય એની પાંખોમાં, એ ઝાડ તૂટી જાય અને બીજા જે એમાં માછલા પકડાણા હોય ને એ પણ નીકળીને વયા જાય જીવતા જીવતા. એમ મોટા સદગુરુઓ આ બ્રહ્માંડમાં આવે અને કદાચ જો એ મોટા સદગુરુઓ આ બ્રહ્માંડમાં આવ્યા હોય ને તો એના યોગમાં જે કોઈ જાણે અજાણે નાનો મોટો કોઈ જીવ આવી ગયો હોય ને તો એ અક્ષરધામમાં વયો જાય. આવડી એમની પાસે મોટા સદગુરુઓ પાસે શક્તિ છે. મહારાજે લખ્યું, ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું, સ્વામિનારાયણ ભગવાન 500 પરમહંસ અને 2000 હરિભક્તો લઈને આ પૃથ્વી ઉપર આવ્યા.
એમાં જેને જેને ભગવાનનો, ભગવાનના સાધુનો, ભગવાનના ભક્તનો યોગ થયો ને એનું એને કલ્યાણ કરી દીધું છે. કાંઈ ના કર્યું હોય ને ખાલી ભગવાનના દર્શન થઈ ગયા હોય ને તો એનું એને મોક્ષ કરી દીધો હોય. આવા ભગવાન દયાળુ છે. એટલે બુદ્ધિનો દોઢ હોય, આવડતનો દોઢ હોય, હે એ બધો દોઢ છે ને મૂકતા જાઓ. કાંઈ કરતા કાંઈ દોઢ કામ નથી કરવાનો. આપ દોઢ એટલો કામ કરશે કે ભગવાન ઓળખાણા, સાધુ ઓળખાણા, સત્સંગ ઓળખાણો, બસ એટલું આપણું છે, બાકી આપણું કાંઈ નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.